નમસ્કાર મિત્રો, ખાસ કરીને આ વર્ષે જીરું, ધાણા, ચણા વગેરે પાકોની અંદર ફૂગ અને સુકારાનું પ્રમાણ વધારે છે અને જો આ જ રીતે ચાલશે તો અત્યારે આપણે શિયાળુ પાક લેવો ખૂબ અઘરો છે. એમાં પણ જીરું જેવા પાક હોય તો એની અંદર આ પ્રશ્ન વધારે હોય, તો હવે એની અંદર આપણે શું કરી શકાય જેથી કરીને આ હવામાનમાં પણ આપણે એ પાક સારો એવો લઈ શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ સમય છે બપોરે ત્રણ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે તાત્કાલિક તપેશ્વરી હનુમાનજી, દીપડિયા બાપુની મઢી, રાપર ચિત્રોડ રોડ, ગામ રાપર, તાલુકો રાપર અને જિલ્લો કચ્છ. આ ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. હવે ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ફૂગ અને સુકારાની. કેમ કે આમ જોવા જઈએ તો અત્યારે જે પ્રકારે આ વર્ષનું હવામાન છે અને ચોમાસા દરમિયાન જે પ્રકારે ફૂગ આપણે નોંધાણી હતી, જે જોવા મળી હતી, એના જે સ્પોર છે એ અત્યારે ક્યાંય ને ક્યાંય એક્ટિવ થઈ રહ્યા છે અને એને કારણે આપણે ફૂગ અને સુકારાનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. હવામાન છે આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે ડિસેમ્બરમાં અનુકૂળ ન રહ્યું, એને કારણે પણ થોડીક સમસ્યા સર્જાઈ રહી છે. દિવાળી પછી આપણે એક માવઠું થયું હતું, એને કારણે પણ ફૂગ અને સુકારાનું પ્રમાણ વધી રહ્યું છે. એટલે મારે દરેક ખેડૂત ભાઈઓને એક અપીલ કરવાની છે કે જો હવે આપણે જીરુનો પાક છે એ ખૂબ સેન્સેટિવ છે અને જીરુનો પાકને જો અત્યારે જે હવામાન છે અને અત્યારે જે ફૂગ અને સુકારો ચાલી રહ્યો છે આ જ મુજબનું ચાલશે તો લેવો અઘરો છે. તો એના માટે આપણે ખાસ ધ્યાન શું રાખવાનું છે? પહેલી વાત તો એ રાખવાની છે કે પિયત જે આપણે આપીએ છીએ એમાં ધ્યાન રાખવાનું છે. ઉપરા ઉપર વધારેમાં વધારે પિયત ન આપવું. ખાસ કરીને જે પિયત આપીએ છીએ એની અંદર આપણી જમીનનો પ્રકાર કેવો છે એને પહેલાં જાણવો. આપણી જમીનની અંદર જો પાણી લાંબો સમય સુધી ટકતું હોય તો ઉપરા ઉપર પિયત ન આપવું. બહુ જ સુકાતું હોય ને આપણે એમ લાગે કે હવે આને પિયતની જરૂર છે તો જ પિયત આપવું, નહીંતર પિયત બને ત્યાં સુધી ઓછું રાખવું, જેથી કરીને આપણે આપણા પાકને બચાવી શકાય. જો આપણે વધારેમાં વધારે પિયત આપીએ તો પણ આ જે ફૂગ અને સુકારો છે એનું પ્રમાણ વધી જતું હોય છે. બીજી વાત મારે એ કરવાની છે કે તમે ફૂગનાશક કોઈ પણ દવા છાંટતા હોય, કોઈ પણ વાપરતા હોય, એ તમે એની સામે વાંધો નથી, પણ એ તમે છંટકાવ કરવો. કમસે કમ જો તમે છંટકાવ કરશો તો એની અંદર સારું પરિણામ મળશે. જો પાણી સાથે આપણે પીવડાવશું તો દવાની સાંદ્રતા ઘટી જાય અને પાણી સાથે પાણી સાથે કોઈ પણ દવા પીવડાવવાથી ઉત્તમ જે પરિણામ મળવું જોઈએ મળતું નથી. પાણી સાથે આપણે દવા પીવડાવીએ તો પરિણામ મળે છે, પણ નોર્મલ પરિણામ મળે છે. જો ઉત્તમ પરિણામ આપણે જીરુની અંદર ફૂગમાં લેવું હોય તો આપણે પંપમાં દવા ભરીને છંટકાવ જ કરવો પડે. પાણી સાથે પીવડાવવાથી ઉત્તમ પરિણામ ન મળે. એટલે જીરુની ખેતી કરતાં દરેક ખેડૂતે ખાસ ધ્યાન રાખવાનું છે કે દવાને પીવડાવવાની નથી, પંપથી છંટકાવ કરવાનો છે. છંટકાવ કરવાની અંદર પણ કોઈ પણ કોમ્બિનેશનવાળું ફૂગનાશક હોય, દાખલા તરીકે એક સિસ્ટમેટિક અને કોન્ટેક, એ બંનેનું જે કોમ્બિનેશનવાળું હોય એવું કોઈ પણ આપણે ફૂગનાશક છે એ વાપરી શકીએ. કોઈ પણ કંપનીનું વાપરીએ, એમાં ટેકનિકલ વાઇઝ તમને જણાવું તો કાર્બેન્ડિઝમ મેન્કોજેબ છે, કાર્બેન્ડિઝમ મેન્કોજેબને બાદ કરતાં જે એઝિસ્ટોબિન ક્લોરોથાલોનિલ હશે અથવા તો એઝિસ્ટોબિન મેન્કોજેબ હશે અથવા તો એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ હશે, મેટાલિક્સિલ મેન્કોજેબ હશે, આવા ઘણા બધા કન્ટેન્ટ એવા આવે છે જે દરેક કંપની બનાવે છે, આસાનીથી માર્કેટમાં મળે છે. એને પંપમાં ભરીને રેગ્યુલર છંટકાવ આ વર્ષે ચાલુ રાખવો પડશે. બીજી વાત એ કરવાની છે કે જીરુના પાકને ઠાર અને ઝાકળ છે એ વધુ અસર કરે છે. જો ઠાર અને ઝાકળ છે એ વધારે પડે ત્યારે છોડ સ્ટ્રેસમાં આવી જતો હોય છે, એની રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટતી હોય છે અને એની અંદર ફૂગ અને સુકારાનું પ્રમાણ છે વધી જતું હોય છે. ઠાર અને ઝાકળથી બચાવવા માટે શું કરવાનું? તો કે ઘણી બધી કંપની અત્યારે જે સ્ટિકિંગ એજન્ટ આવે છે એ જેલી ફોર્મની અંદર બનાવે છે. જો સારી ક્વોલિટીનું હોય અને જેલી ફોર્મની અંદર જ્યારે સ્ટિકિંગ એજન્ટ હોય તો એ આપણે સારું એવું પરિણામ આપે છે. જેલી ફોર્મની અંદર જે સ્ટિકિંગ એજન્ટ આવતું હોય છે માત્ર એક પંપમાં પાંચ એમએલ નાખવાનું હોય. કોઈ પણ સારી કંપનીનું સ્ટિકિંગ એજન્ટ છે એક પંપમાં પાંચ એમએલ નાખી અને વ્યવસ્થિત છંટકાવ કરીએ છીએ તો ઠાર અને ઝાકળ છે એ આપણા જીરુને બહુ અસર નથી કરતું, એનાથી બચાવે છે. છોડને ટ્રાન્સલેમિનર કરીને છોડને આખો કવર કરે છે, એટલે આપણે ઠાર ઝાકળની જે અસર થતી હોય એ અસરથી થોડુંક રોકે છે, છોડને સ્ટ્રેસમાં આવવા દેતો નથી અને એ રીતે પણ આપણે ઠાર ઝાકળથી આપણે બચાવી શકાય. હવે આ બધી ટેકનિકલ બાબતની મેં તમને માહિતી આપી. ઘણી વખત ઘણા બધા મિત્રોને એવું થતું હશે કે તમે જે કન્ટેન્ટ બોલ્યા દરેક કંપની બનાવે છે, દાખલા તરીકે મેટાલિક્સિલ મેન્કોજેબ હોય, કાર્બેન્ડિઝમ મેન્કોજેબ હોય, એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ હોય, એઝિસ્ટોબિન ક્લોરોથાનોનિલ હોય વગેરે, આ જે અથવા તો સ્ટિકિંગ એજન્ટની અંદર જેલી ફોર્મ હોય. ઘણા બધા મિત્રોને એવું થતું હશે કે તમે બધા ટેકનિકલ બોલો છો પણ અમને ખ્યાલ નથી આવતો, થોડુંક હેલ્પ અમને કરો. જો તમારી હેલ્પની પણ કોઈ જરૂર હોય તો બિનદાસ રહેજો. હું અત્યારે તમને બે નંબર આપી રહ્યો છું. આ બંને નંબર ઉપર તમને ઈચ્છા પડે ત્યારે તમે ખેતીની માહિતી લઈ શકશો. એની ઉપર કોલ કરી અને અત્યારે જે આ જીરુની અંદર સમસ્યા ચાલી રહી છે એમાં કયું કન્ટેન્ટ છંટકાવ કરવું અથવા તો જેલી ફોર્મની અંદર આપણે શું છંટકાવ કરવો વગેરે તમને માહિતી છે એ પણ બંને નંબર ઉપરથી તમને મળી જશે. એટલે કોઈ પણ એવી સમસ્યા હોય, ક્યાંય પણ તમારે મૂંઝવણ હોય તો હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને પણ માહિતી મેળવી લેજો. પણ ખાસ જીરું ઉપર અત્યારે ફોકસ કરવાનું છે, ધ્યાન આપવાનું છે. જો આ વર્ષે ધ્યાન નહીં આપવામાં આવે તો હવામાનની જે સ્થિતિ છે એને કારણે જે આપણે ફૂગ અને સુકારાનું પ્રમાણ વધી રહ્યું છે, આ મુજબ જીરુનો પાક લેવો અઘરો બની જશે. એટલે આપણે દરેક ખેડૂત ભાઈઓને વિનંતી રહેશે કે આપણે બધા સાથે મળીને એકાબીજાને મદદ કરી અને આપણે આપણે કેવી રીતે આપણે જીરુનો પાકને બચાવી શકીએ અને કેવી રીતે વધારે ઉત્પાદન લઈ શકીએ એ દિશામાં બધા આપણે આગળ વધીશું. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.